નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જે પ્રમાણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થયેલા જોવા મળે છે, જ્યારે અત્યારે બીમારી વધી રહી છે ત્યારે તેના ઉપર જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડતું હોય છે ત્યારે તે ડૉક્ટર પાસે જઈને ડૉક્ટરની સલાહ અનુસાર દવા લેતો હોય છે. હવે જ્યારે દવા લોકોના જે બીમારી હોય છે તે મટાડવાનું કામ કરે, પરંતુ એ જ દવા જ્યારે નકલી તેનો જથ્થો ઝડપાતો હોય ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે વધારે અહીંયા નુકસાન થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. બિલકુલ છેલ્લા કેટલાય દિવસોથી આ નકલી દવાનો જે જથ્થો છે તે ઝડપી લેવામાં આવતો હોય છે અધિકારીઓ દ્વારા. જે અત્યારે દરેક જે ફેક્ટરીઓ છે કે જે દવા અત્યારે બનાવવાનું કામ કરે છે, તમામ જગ્યા ઉપર નમૂના લેવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે નમૂના મોકલવામાં આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ઘણી બધી જગ્યાએ આવી રીતે નકલી જથ્થો ઝડપાય છે. ચાંગોદરમાં તાજેતરમાં ચાંગોદરમાં અધિકારીઓ દ્વારા નમૂના લેવામાં આવ્યા અને ત્યાં નકલી જથ્થો ઝડપાયો અને કહી શકાય કે લોકોના સ્વાસ્થ્ય સાથે અહીંયા આગળ નુકસાન થઈ રહ્યું છે, તેની આડઅસર વધારે થઈ રહી છે. કારણ કે જ્યારે એક દવા, જ્યારે આપણે બીમાર હોઈએ ત્યારે કોઈ પ્રમાણેની દવા લેતા હોય ડૉક્ટરના સલાહ અનુસાર, ત્યારે જ્યારે એ દવા લેવામાં આવે ને દવા જ્યારે આપણો રોગ મટાડવા માટે લેવામાં આવતી હોય, પરંતુ ત્યારે એ જ દવા આપણે જો નકલી દવા આરોગતા હોઈશું તો તેને લીધે આપણને આડઅસર પણ થઈ શકે છે. આના માટે કેન્દ્ર સરકાર દ્વારા માર્ગદર્શિકા પણ બહાર પાડવામાં આવી છે કે જે લોકો પણ આ નકલી દવા બનાવે છે તેના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવી જોઈએ અને સાથે કયા એવા કાયદા છે કે જેના વિરુદ્ધ જે આ નકલી દવા જે બનાવનાર ઝડપાય તો તેના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવી જોઈએ, સાથે અધિકારીઓ દ્વારા કયા પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવે છે, કઈ રીતે નમૂના લેવામાં આવતા હોય છે, કઈ રીતે નકલી દવા અને જે રેગ્યુલર દવા છે તેના વચ્ચેનો તફાવત જાણી શકાય છે. તમામ વિશે આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે હિમાંશુ ઠક્કર કે જો સિનિયર એડવોકેટ છે, સાથે જશવંત પટેલ કે જો પ્રમુખ છે the Federation of Gujarat State Chemist and Druggist Association. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ હિમાંશુભાઈ, અત્યારે જે આપણે ચર્ચા કરી રહ્યા છે, કારણ કે અત્યારે સૌથી આ ગંભીર મુદ્દો બન્યો છે, છેલ્લા કેટલાય સમયથી નકલી દવા અત્યારે આ ઝડપી લેવામાં આવતી હોય છે. હવે અધિકારીઓ દ્વારા નમૂના લઈને જ્યારે મોકલવામાં આવે ત્યારબાદ જાણ થતી હોય છે રિપોર્ટમાં કે આ નકલી દવા છે. લોકો જ્યારે બીમાર હોય ત્યારે ડોક્ટરની સલાહ અનુસાર દવા લેતા હોય છે, તો સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવા માટે દવા લેવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ નકલી દવાને કારણે લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચી રહ્યું છે. સૌપ્રથમ આ બાબત વિશે શું કહેશો, કેટલી ગંભીરજનક આ બાબત કહી શકાય?
મને જે વિગત મળી છે એ મુજબ લગભગ 9 દવાઓમાં નકલી દવાઓ છે અને નકલી દવાઓમાં એવું પણ કહેવાય કે જેમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરવામાં આવે છે એ ઓછા વાપરવામાં આવ્યા અથવા તો નથી વાપરવામાં આવ્યા. હવે જેમ કે ગળાના થ્રોટ ઇન્ફેક્શન માટે એઝિથ્રોમાઇસિન વપરાય છે, લોહી પતલું કરવા માટે ડિપ્લેટ વપરાય છે, પછી ડાયાબિટીસ માટે વોગ્લિનોમ ને there are so many other medicines. અને આ રીતે દરેક રોગ માટેની દવાઓ હોય છે. હવે પેશન્ટ જ્યારે ડોક્ટર પાસે જાય છે, ડોક્ટર જે પ્રિસ્ક્રાઇબ કરે એટલા માટે કરે છે કે પેશન્ટને આ દવાની એકદમ જરૂર છે, તાતી જરૂર છે, અને જો દવા ના લે તો એને એના શરીરને કે એના બોડીને ગંભીર અસર થાય, એટલે આ દવાનો રોગ બેસી જાય છે અથવા તો દૂર થાય છે. હવે એઝિથ્રોમાઇસિનની દવામાં 1% જ એના ઇન્ગ્રીડિયન્ટ્સ હતા, જેની જગ્યાએ જે 7-7% હોવા જોઈએ. હવે આ જે પર્સન્ટેજ ઓછા છે એના લીધે શું થાય કે તમને એ દવાની અસર ના થાય. હવે લોહી પતલું દવા છે તો એ લોહી પતલું કરવાની દવા એટલા માટે હોય કે જે હાર્ટ પેશન્ટ હોય એનું બ્લડ સર્ક્યુલેશન સારું રહે. હવે એ જો સર્ક્યુલેશનમાં આવી દવા જો નકલી બનાવવામાં આવે અથવા તો એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ પૂરતા પ્રમાણમાં એડ કરવામાં ના આવ્યા હોય તો એ લોહી પતલું કરવામાં એ કામ કરતી નથી. પરિણામે લોહી જાડું રહે અને બ્લોકેજ આવે અને પેશન્ટનું મૃત્યુ થઈ શકે. એટલે નકલી દવા તો ગંભીર ગુનો એટલો બધો છે કે એના માટે કડકમાં કડક જોગવાઈ છે. જો આ પકડાય અને પ્રૂવ થાય તો એને, અને જો કોઈ દર્દીનું મૃત્યુ થયું હોય એને સાબિત થાય કે મેં આ દવા લીધેલી, એનું બિલ હોય, પ્રિસ્ક્રિપ્શન હોય, તો એને 10 વર્ષ સુધીની સજા છે. સવાલ અહીંયા એટલો જ છે કે જે ડ્રગ ઇન્સ્પેક્ટર છે કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે, આ લોકોએ પિરિયોડિકલી સૂચના આપ્યા વગર આવી જગ્યાએ જ્યાં બનતી હોય છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય છે, એનું તાત્કાલિક એ લોકોએ ઇન્સ્પેક્શન કરવું જોઈએ. હવે જો જેમ આપણે ઘણીવાર જાણીએ છીએ કે લાયસન્સ ના હોય મેન્યુફેક્ચરિંગ અને આમ છતાં બીજાના લાયસન્સ ચાલતું હોય, તો આવી ફેક્ટરી લાયસન્સની ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ફરજ છે કે એને આવા લાયસન્સ વગર જે ફેક્ટરી ચાલતી હોય તાત્કાલિક બંધ કરાવી અને એને કોર્ટમાં કેસ કરવો.
જી બિલકુલ. આપણે અહીંયા વાત કરીએ જશવંતજી, જે પ્રમાણે આ નકલી દવાનો જથ્થો અત્યારે તાજેતરમાં ખૂબ જ મોટી પ્રમાણમાં અત્યારે આ ઝડપાઈ રહ્યો છે, ત્યારે આના માટે કેન્દ્ર સરકાર દ્વારા પણ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. તો આ માર્ગદર્શિકામાં કઈ કઈ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કયા નિયમોનું પાલન કરવું ખૂબ જરૂરી છે?
એકચ્યુઅલમાં જે બી દવાની પરમિશન આપવામાં આવે છે એ ડ્રગ કંટ્રોલ ઓફ ઇન્ડિયા તરફથી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકાર આપણો જે કાયદો છે ડ્રગ પ્રાઇસ કંટ્રોલ ઓર્ડર, એ આપણો દેશ આઝાદ થયો ને એ પહેલાનો આ કાયદો છે. એની અંદર વર્ષો વર્ષોથી નવા નવા ફેરફારો આવતા હતા, પરંતુ આપણા કેન્દ્રના હેલ્થ મિનિસ્ટર ડોક્ટર માંડવિયા સાહેબ, મનસુખભાઈ માંડવિયા સાહેબે આખો ડીપીસીઓ નવો બનાવવાનો તખ્તો બનાવી અને તૈયાર કરી અત્યારે પબ્લિકની અંદર મૂકેલો છે કે એમાં કઈ સુધારા વધારા હોય તો આપ કઈ જણાવી શકો છો. તો એની અંદર પણ આ દવા કોઈ દવા શોખથી ખાતું નથી અને એની અંદર ભૂતકાળની અંદર જેમ ફાંસીની સજાની જોગવાઈઓ હતી એમ આની અંદર પણ ફાંસીની સજાની જોગવાઈઓ આવવી જોઈએ એવું અમે પણ કીધેલું છે. કારણ કે દવાના વ્યવસાય સાથે જયારે 45 વર્ષથી હું જોડાયેલો છું ત્યારે હું સમજુ છું કે દવા કોઈ શોખથી ખાતું નથી. ત્યારે આવા કેટલાક લેભાગુ લોકો જે દવા ચાલતી હોય એની સિમિલર દવાના નામથી દવા મૂકી દેતા હોય છે. આના મેન્યુફેક્ચરરો પકડાવે, આ મેન્યુફેક્ચર પકડાવે.
જી.
ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેટરને હું ખરેખર ધન્યવાદ આપું કે આ છેલ્લા ઘણા સમયથી બહારના રાજ્યોમાંથી આવી ડુપ્લિકેટ દવાઓ આવતી હતી, એના આપણે પકડી અને આવા લોકોને આપણે જાહેર કર્યા છે, કોઈને છોડ્યા નથી. પણ કાયદાના લો ફોલના હિસાબે આવા લોકોની સુધી સજાઓ નથી થતી, એટલે આ લોકોને વેગ મળે છે. તો આની અંદર હજુ પણ કડક કાયદાની જરૂરિયાત છે.
હમ.
જે નવો ડીપીસીઓ બને છે એની અંદર હિમાંશુભાઈને પણ હું કહીશ તો તમે બી તમારા એડવોકેટના હેસિયતથી તમે લીગલ ભાષાની અંદર આની અંદર પણ કંઈક નવી એવી કડકમાં કડક સજેશનો આપો કે જેથી કરીને આવા, કારણ કે આજે દવા કોઈ શોખથી નથી ખાતું અને એ સંજોગોની મારો જે વેપારી છે એણે બિલ સાથે જીએસટી ભરીને જયારે બિલથી ખરીદેલું હોય, ડિસ્ટ્રીબ્યુટર પાસેથી, ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ પાસે ખરીદ્યું હોય, અને છતાંય જયારે આવું સૂર્ય સભા આવે તો નાના વેપારીને તો દવાની અંદર શું અંદર ઇન્ગ્રીડિયન્ટ છે એ તો ખબર જ ના હોય.
બિલકુલ જી. હમ.
એને તો એટલું જ સમજે કે મેં બિલથી ખરીદેલું છે એટલે મારો માલ જેન્યુઇન છે.
જી.
પણ આવા સંજોગોમાં આવા લોકો બદનામ થતા હોય છે અને મોટા જે વેબ છે મેન્યુફેક્ચરરો એ આની
જી.
હોય છે. એટલે આવી જોગવાઈઓ જે છે, જ્યાં જ્યાં ડીપીસીઓ ની અંદર જોગવાઈઓ છે કે જે જે વસ્તુના ફેરફાર છે એની અંદર ખરેખર આ બધાની જરૂર છે.
હમ.
અને એમાં કાયદામાં દવાની અંદર તો કડકમાં કડકની જોગવાઈ છે, કારણ કે બીજી બધી વસ્તુ શોખથી ખાતા હોય છે પણ દવા કોઈ શોખથી ખાતું નથી. અને આની અંદર કેન્દ્ર સરકારે ઇન્ટરેસ્ટ લઈ અને પબ્લિકની અંદર નોમિનલ, હિમાંશુભાઈને ફરીથી હું રિક્વેસ્ટ કરું કે તમે આવા કાયદા જયારે બનતા હોય ત્યારે લીગલ ભાષાની અંદર કોઈ પણ ચમરબંધી છૂટી ના જાય, કારણ કે આની અંદર ઘણા માફિયાઓ બી હોય છે અને માફિયા લેવલે આ બધી દવાઓનું મિક્સ, કારણ કે ભગીરથ પેલેસ, આજે દિલ્હીનું ભગીરથ પેલેસ એટલું મોટું નોંધ છે કે ત્યાં વજનના ભાવે વેચાતી હોય છે.
બિલકુલ. હમ.
તો આવા બધા ઉપર રેડો પાડી ડ્રગ કંટ્રોલર ઇન્ડિયાએ પણ જ્યારે જ્યારે આવી બધી વસ્તુઓ પકડાતી હોય તો આવા લોકોના બ્લેક લિસ્ટેડ મૂકી આ લોકોને, કારણ કે અત્યારે ઓલરેડી સીડીએસકો જે કામ કરી રહ્યું છે, તમે કદાચ છેલ્લા મહિનામાં ઘણી ફેક્ટરીના લાયસન્સો રદ કરેલા છે.
જી. હમ.
તો ગુજરાતનું ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેટિવ આ બાબતે ઘણું એગ્રેસિવ છે, કામ કરે છે, પણ કાયદાની લોકહોલની અંદર આ બધા છૂટી જતા હોય છે.
જી. જી બિલકુલ. હિમાંશુજી, અહીંયા કાયદાની વાત આવી કે ક્યાંક ને ક્યાંક કાયદાની અમલીકરણ નથી કરવામાં આવતું ને એને કારણે આ જે નકલી જે જથ્થો બનાવતા જે લોકો હોય છે તે હજુ તેમનો જે બિઝનેસ છે તે સ્થાપવા માટે જે ગુજરાતમાં અત્યારે જે નકલી જથ્થો ઝડપાઈ રહ્યો છે દવાઓનો, તો ક્યાંક ને ક્યાંક તેમને જે કાયદાનો ડર નથી રહ્યો તેવું કહી શકાય. અને આના માટે કયા કારણો જવાબદાર હોઈ શકે કે અધિકારીઓ દ્વારા જયારે આવી રીતે જે નમૂના લેવામાં આવતા હોય છે ત્યારબાદ તે નકલી દવા છે તે સાબિત થતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા કાયદાનું અમલીકરણ નથી થવામાં આવતું કે પછી કોઈક એવો કડક કાયદો નથી કે એ કડક કાયદાની ઉણપને કારણે આ નકલી જથ્થો જે બનાવે છે તે લોકોને હજુ વેગ મળતો હોય છે.
મારા સાથી મિત્ર જસવંતભાઈએ બહુ સાચી વાત કહી કે કાયદા એટલા બધા કડક બનાવવાની જરૂર છે કે આમાં ફાંસીની સજા ની જોગવાઈ ઉમેરવાની જરૂર છે. હવે આ જે નવો અત્યારે કાયદો બની રહ્યો છે એમાં માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબને અને હેલ્થ ડિપાર્ટમેન્ટને મેં અમારા તરફથી સજેશન્સ પણ મોકલ્યા છે, કારણ કે જેમ સાહેબે કહ્યું, જસવંતભાઈ સાહેબે, કે ભાઈ આ કોઈ શોખથી દવા ખાતું નથી. મેં મારા વક્તવ્યમાં પણ પહેલા કહ્યું કે જ્યારે ડોક્ટર પાસે પેશન્ટ જાય છે ત્યારે જ એને દવાની જરૂર પડે છે, એનો રોગનું નિદાન થાય ત્યારે. હવે આ રોગ, ઘણા બધા રોગ એવા હોય છે કે ઓલરેડી ગંભીર રોગ હોય છે કે જેમાં માણસનું મૃત્યુ નજીકમાં પણ હોય કે દવા લઈને કદાચ લંબાઈ જાય, પરંતુ જે પેશન્ટ છે એ પૈસા ખર્ચે. અત્યારની દવાઓ તો એટલી બધી મોંઘી થઈ ગઈ છે કે અમુક હાર્ટની દવા તો 10 જે સ્ટ્રીપ આવે એ દવા લગભગ 300 કે 250 રૂપિયાની 10 દવાની ગોળી આવે. હવે આ મેડિસિન એટલી કોસ્ટલી છે. જેમ સાહેબે એકવાર હમણાં બી કહ્યું કે જે સ્ટોકિસ્ટ છે કે દુકાન વાળો છે એ પોતે દવામાં એમ સમજે કે મેં જીએસટી ભરી દીધો છે, પરંતુ ખરેખર તો જે મેન્યુફેક્ચરર છે એ લાયબલ છે. આજે તમે જે દુકાનમાંથી માલ લો છો એ કે માલ ઉત્પાદન નથી કરતો, એ મેન્યુફેક્ચરર નથી. ખરેખર તો જે ગુનેગાર છે એ મેન્યુફેક્ચરર છે, કારણ કે મેન્યુફેક્ચરરે એના ઇન્ગ્રીડિયન્ટ્સ બરોબર મેળવી અને એ ડ્રાય પ્રોસેસ કરીને ટેબ્લેટ મેન્યુફેક્ચરિંગ મશીન આવે છે, એમાં એને અમુક ડિગ્રીમાં એને તપાવવાનું આવે છે, વોર્મ કરવામાં આવે, એમાં
જી.
હાલો,
એને ચાળણી, એની ઓટોમેટિક એની ચાળણી આવે છે, એમાં ટેબ્લેટ એ માપની જ બને, કારણ કે ટેબ્લેટ જો મોટી કે નાની બને તો પણ પેશન્ટને નુકસાન થાય. એટલે આ જે બધી પ્રોસેસ છે એ ફેક્ટરી ઇન્સ્પેક્ટર, ડ્રગ ઇન્સ્પેક્ટરે સખત રીતે ચકાસવાની હોય છે.
જી.
પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પણ આમાં અસ્તિત્વમાં આવે છે અને એની પણ જરૂર છે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની, પરંતુ ખરેખર તો ડ્રગ ઇન્સ્પેક્ટર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર એટલા માટે જરૂર છે કે એ જ્યાં મેન્યુફેક્ચર થાય છે એમાં સ્વચ્છતા જળવાય છે કે નહીં, એમાં ડ્રાય કન્ડિશન હોવી જોઈએ, જે મેન્યુફેક્ચર થાય છે ત્યાં ડ્રાય કન્ડિશન હોવી જોઈએ એ જગ્યાની, અને એ જગ્યા એર કન્ડિશનમાં સીલ્ડ હોવી જોઈએ, જેથી કરીને બહારના ધૂળ, રેતી કે મચ્છર કે માખી એમાં આવી ના શકે. એટલે આ બધું જે ધ્યાન રાખવાની જે બાબતો છે કે આ નવી નીતિમાં જે સાહેબે વાત કરી, જસવંતભાઈ સાહેબે, એમાં ઉમેરાયું છે અને મેં મારા સજેશન પણ મોકલ્યા છે.
જી.
સવાલ અહીંયા એટલું આવે છે કે હવે આ જયારે કાયદો, નવો કાયદો અમલમાં આવે એ પછી એમાં કડક જોગવાઈઓનો જો ઉમેરો કરવામાં આવશે અને એક બે ડ્રગ મેન્યુફેક્ચરરને જે સજા થશે તો આનો દાખલો બેસશે. કારણ કે અત્યારે છટકમારી એવી છે કે બહુ મામૂલી સજા છે. ધારો કે તમે ડ્રગ લીધી ને અસર ના થઈ તો તમને 3 મહિનાની સજા કે 6 મહિનાની સજા છે. એમાં તો પેલો માણસ જે મેન્યુફેક્ચરર છે એ પોતે પોતાના મેનેજરને કે એના પ્રોડક્શન મેનેજરને મોકલીને એને સજા ભોગવાઈ દે છે. આ બધી જે છટકમારી છે એ ખરેખર બંધ થવી જોઈએ.
જી.
ખરેખર તો એનો માલિક કોણ છે, ફેક્ટરી ઇન્સ્પેક્ટર કોણ છે, એટલે જે ઉત્પાદન કરે છે એના ત્યાંનો જે પ્રોડક્શન મેનેજર છે એની પણ જવાબદારી ગણવી જોઈએ.
હમ.
એટલે આ બધી જયારે જવાબદારી નક્કી થશે અને એકાદ બે જણને ગંભીર સજા થશે કે 10 વર્ષની કે 15 વર્ષની કે લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ, અને જેમ સાહેબે એમ કહ્યું કે એનાથી જો કોઈનું મૃત્યુ થાય તો એને તો ફાંસીની સજા આપવી જોઈએ.
જી. હમ.
હવે આ સજાની જો જોગવાઈઓ થશે તો જ આ દેશમાં આપણે સેફ રહી શકીશું.
હમ.
અને હવે તો શું થયું કે ઘણા ડાક્ટરોને એ મેન્યુફેક્ચરર સાથે રિલેશન હોય છે, એ સપ્લાયર સાથે રિલેશન હોય છે, અને એમને બધા ગિફ્ટ મળતી હોય છે ડાક્ટરોને અમુક દવા લખે તો.
હમ.
હવે આ પણ બંધ થવું જોઈએ. એટલે આ નવી જે નીતિ આવે છે એમાં મારા સજેશનમાં મેં લખ્યું છે કે સાહેબ, આ ડોક્ટરોને જે ગિફ્ટ મળે છે દવાના મેન્યુફેક્ચરર તરફથી કે સપ્લાયર તરફથી, એ તાત્કાલિક બંધ થવું જોઈએ અને આવા ડોક્ટરોને પણ સજા થવી જોઈએ.
હમ. જી. હમ.
એટલે આ બધી જે ચેઇન છે એ બ્રેક થવાની જરૂર છે.
જી જી. જી જી, બિલકુલ. અને જે પ્રમાણે અત્યારે આ જથ્થો ઝડપવામાં આવી રહ્યો છે, ખરેખર આ એક ચિંતાજનક બાબત કહી શકાય, કારણ કે જે દવા અત્યારે બજારમાં પહોંચી ચૂકેલી છે, જે નકલી દવા છે તે બજારમાં પહોંચી ચૂકી છે. લોકો તેને જો બીમાર હશે ને જો તેને લેતા હશે તો તેમના સ્વાસ્થ્યને પણ આ નુકસાન પહોંચાડી શકે છે. હવે વાત અહીંયા જશવંતજી આવી રહી છે કે નકલી દવા અને અસલી વચ્ચે આ તફાવત કઈ રીતે જાણી શકાય? ડ્રગ ઇન્સ્પેક્ટર દ્વારા નમૂના લેવામાં આવતા હશે, આ નમૂનામાં કયા એવા તફાવત જોવા મળતા હશે કે જેને કારણે, જેના બેસિસ ઉપર એ નક્કી કરવામાં આવે કે આ નકલી દવાનો જથ્થો છે ના અસલી દવા છે? જી જશવંતજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
હમણાં તમને ખ્યાલ હશે કે હમણાં કેન્દ્ર સરકારે બારકોડ સિસ્ટમ ડોમેસ્ટિક માર્કેટની અંદર, ઇન્ટરનેશનલમાં તો બારકોડ સિસ્ટમ હતો જ, પણ લગભગ 350 પ્રોડક્ટ ઉપર બારકોડ સિસ્ટમ ફરજિયાત કર્યો.
હમ.
એ બારકોડ સિસ્ટમ જયારે ફરજિયાત થાય ત્યારે નાનામાં નાનો પેશન્ટ બારકોડથી ચેક કરી શકે છે કે આ ખરેખર અસલી છે કે નકલી છે, આ ખરેખર ઓરિજિનલ કંપનીની છે કે ક્યાંની છે.
હમ. હમ.
તો બારકોડ સિસ્ટમ જે આજે 350 પ્રોડક્ટ ઉપર છે, તો 100% પ્રોડક્ટ જેમ એક્સપોર્ટની અંદર જો ફરજિયાત બારકોડ છે, તો દવા વેચાતી હોય એની અંદર કમ્પલસરી બારકોડ હોય તો જ વેચવી, નહીં તો નહીં વેચવી, એવો કાયદો સરકારે નવા ડીપીસીમાં નાખી જ દેવો જોઈએ કે જેથી કરી એના નાનામાં નાનો માણસ બારકોડ ચેક કરી શકે છે.
હમ. હમ. જી.
અને આજે એ બધી વસ્તુ સિમ્પલ થઈ જાય છે.
હમ.
પણ જે કઈ સુધારા વધારા છે એની અંદર જે શેડ્યુલ કે છે, જેમ કે ભાઈ અત્યાર સુધી શેડ્યુલ કે ની અંદર કેમિસ્ટો ઓછા હતા અને ડોક્ટરો પોતાના ડિસ્પેન્સ કેમિસ્ટની અંદર દવાખાનામાં ડિસ્પેન્સ કરી શકતા હતા.
હમ.
આજે એવા કેટલાક લોકો સસ્તી દવા લેવા માટે થઈને આવા લોકો જોડેથી લેતા હોય છે અને ડોક્ટરો આનો બિઝનેસ બનાવી દીધો છે.
હમ
તો આની ઉપર થોડો શેડ્યુલ કે ને એબોલિશ કરી નાખવો જોઈએ કે હવે તો જરૂર કરતા હિન્દુસ્તાનની અંદર 12.5 લાખથી વધુ કેમિસ્ટો છે, તો આ બધી વસ્તુઓ બંધ કરી દેવી જોઈએ કે જ્યાં ડોક્ટરોને, કારણ કે એક્સપાયર થતી હોય પેલા વાપરવી હોય એટલે ન પેશન્ટને જરૂર હોય તો વાપરવી પડતી હોય છે.
હમ
પણ હિમાંશુભાઈએ જે કીધું કે ગિફ્ટ આર્ટિકલોને બંધ થવું જોઈએ, તો ખરેખર નવો કાયદો આવે છે, એમાં ગિફ્ટ આર્ટિકલ ઓલરેડી ડોક્ટરોના બંધ જ થઈ ગયા છે.
બિલકુલ.
એટલે હવે કંપનીઓને એ જે છે એની ઉપર બી ઇન્કમટેક્સ પૂરેપૂરી નજર રાખે છે. એટલે એ બધી વસ્તુઓ કંપની લેવલે જે કઈ ગિફ્ટ આર્ટિકલો તે બંધ થઈ ગયેલી હતી.
હમ
પણ જે ફેક્ટરીઓ ગુજરાત રાજ્ય બહારથી, હમણાં મેં લાસ્ટ મારું સજેશન હતું એની અંદર પણ કીધેલું કે ગુજરાત રાજ્ય બહારથી જે બી દવાઓ આવતી હોય એ ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશનની અંદર એક પોર્ટલ હોવું જોઈએ અને પોર્ટલની અંદર જે દવાઓ 50,000થી વધુ રકમની આવતી હોય એની પોર્ટલની અંદર ફરજિયાત રજીસ્ટ્રેશન થવું જોઈએ, જેથી કરી અને આવી કંઈ પણ દવાઓ આવતી હોય તો એનું ધ્યાન તરત જ થાય અને એની ઉપર આપણે એક્શન લઈ શકીએ.
હમ હમ
તો આ બધી વસ્તુઓ છે.
જી.
બારકોડ જો સિસ્ટમ દરેકમાં આવી જાય તો 100% બારકોડની અંદર ક્યાંય કોઈ જગ્યાએ ગેરરીતિ નહીં થાય એની હું ખાતરી આપું છું.
હમ
કારણ કે વર્લ્ડ લેવલે આમ જોવા જાવ તો એ આપણી ઇન્ડિયન કંપનીઓ લગભગ 160 વધુ દેશોની અંદર દવાઓ સપ્લાય કરે છે, ત્યાં કમ્પલસરી બારકોડ છે.
હમ
તો હિન્દુસ્તાનમાં વેચવા માટે બારકોડ કેમ ના હોય? બારકોડ ફરજિયાત કરી દેવો જોઈએ અને નવા ડીપીસીઓમાં આ વસ્તુ થઈ શકે એમ છે.
જી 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 બિલકુલ. હિમાંશુજી, અહીંયા જે આ માર્ગદર્શિકા છે તેમાં એક મુદ્દો એવો છે કે જે ડ્રગ ઇન્સ્પેક્ટર છે તેમણે એક મહિનામાં ઓછામાં ઓછા 10 થી વધુ વાર સેમ્પલ લેવા પડે ને તો જ જઈને આ જે નકલી જથ્થો છે તે ઝડપવામાં જે કાર્યવાહી છે તે ઝડપી થઈ શકે છે. આપને શું લાગી રહ્યું છે કે આ માર્ગદર્શિકા હેઠળ અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે? ડ્રગ ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા આ સેમ્પલ છે તે મહિનામાં ઓછામાં ઓછા 10 લેવા જોઈએ તે લેવામાં આવી રહ્યા છે કે કેમ?
અત્યારે આપના માધ્યમ દ્વારા મારે કહેવું છે, જ્યારે તમે આ સવાલ પૂછ્યો, બહુ સારો સવાલ છે કે ચાંગોદરમાં અત્યારે જે આ ડ્રગ પકડાઈ તો શું એમનો આટલા વખતથી થતી હતી, તો એમને આ સમય મર્યાદામાં 10 વખત સેમ્પલો લીધેલા છે, એમનો રેકોર્ડ છે?
હમ જી.
એ ખરેખર ડ્રગ ઇન્સ્પેક્ટર છે, એનો રેકોર્ડ તપાસવો જોઈએ કે અત્યારે જ કેમ પકડ્યો?
હમ બિલકુલ.
તમે આના પહેલા આ ચાંગોદરની ફેક્ટરી તો મને લાગે છેલ્લા કેટલા વર્ષોથી ચાલે છે, તો અત્યાર સુધીમાં કેટલી બધી દવા જતી રહી છે.
જી.
જસવંતભાઈ સાહેબનું મારે બીજી વાર ધ્યાન દોરવું છે. સાહેબે બહુ સાચી વાત કહી અને હું સંમત બી થઉં છું કે અત્યારે ગિફ્ટ આર્ટિકલ બહુ ઓછા થઈ ગયા છે. પણ સાહેબ, હું વીએસ હોસ્પિટલનો 1992 થી એડવોકેટ છું, એટલે ઘણા બધા ડોક્ટરના સંપર્કમાં આવેલો છું અને હજુ પણ મેડિકલ નેગ્લિજન્સમાં મારી એક્સપર્ટીસ ચાલે છે. મારે આપનું ધ્યાન એ દોરવું છે સાહેબ કે ડોક્ટરો અમુક જ મેન્યુફેક્ચરરની કે અમુક જ બ્રાન્ડની દવા લખે છે. સાહેબ, એમના ઘરમાં રંગ રોગાન થઈ જાય કે એમને ગાડી ગિફ્ટ આપવામાં આવે. હવે આ એક રેકેટ એટલું મોટું ચાલે છે સાહેબ, ફોરેનની ટ્રીપો અત્યારે ડોક્ટરોને આપવામાં આવી રહી છે. હવે આ બધું જે ખર્ચાઓ થાય છે કે જે બે નંબરમાં એમને બધું એડજસ્ટમેન્ટ થતું હોય છે સાહેબ, એ ડોક્ટરો ઇન્સિસ્ટ કરે છે કે તમે આ જ દવા લો. ડોક્ટર જેનેરિક દવા તો આવી ગઈ છે, માનનીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ જેનેરિક દવાનો આગ્રહ રાખ્યો છે, અહીંયા દુકાનો ખુલી ગઈ, પણ જેનેરિક દવા માટે જયારે લઈએ છે ત્યારે જે એલોપેથિક ડોક્ટર છે એમ કે છે કે આ દવાથી જો નુકસાન થશે તો અમારી જવાબદારી નહીં.
જી.
પરિણામ એ આવે છે કે આ એલોપેથિક દવા લેવા માટે જ પ્રેશર કરવામાં આવે છે ડોક્ટર દ્વારા. તો આ પણ વસ્તુ ખોટી છે. તમે જેનેરિક દવા જો સસ્તી મળતી હોય અને એ દવા જો ઇફેક્ટિવ હોય તો એલોપેથીની દવાનો આગ્રહ કેમ રાખવામાં આવે છે? કેમ આ સવાલ આજે આપણા મિનિસ્ટર લેવલે કે ડ્રગ ઇન્સ્પેક્ટર તરીકે કેમ એનું કંટ્રોલ રાખવામાં આવતો નથી?
બિલકુલ જી.
એટલે આ પણ બહુ અગત્યનું છે. બીજું કે આમાં જે તમે કહ્યું કે 10 વાર સેમ્પલ લેવા જોઈએ, સાહેબ, એ સેમ્પલનો રેકોર્ડ રાખવામાં જ નથી આવ્યો. તમે એ ઇન્સ્પેક્ટરોના રેકોર્ડ જોશો તો એ પોતાની ઓફિસમાં બેસીને જ રેકોર્ડ લખે છે. આવા પણ બનાવો બન્યા છે.
જી જી બિલકુલ.
આ મારો ખુલ્લો આક્ષેપ છે. એટલે ખરેખર તો શું છે કે જે આ દવા પકડી છે એ જે ઇન્સ્પેક્ટરે પકડી છે એને કેટલી વાર આ ડ્રગ મેન્યુફેક્ચરર યુનિટ વિઝિટ કર્યું, એમાંથી સેમ્પલ ક્યારે લીધા, એનો સમય, દિવસ, તારીખ, આ બધું જ નોંધીને એને રેકોર્ડ સબમિટ કરવો જોઈએ. અને આ જે સેમ્પલ પકડાયા છે, આ ફેક્ટરી તો છેલ્લા ઘણા સમયથી કાર્યરત હતી, તો કેટલી દવાઓ જતી રહી હશે? એટલે ખરેખર તો આ ફેક્ટરીને તાળા મારીને એની મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટી બંધ કરી દેવી જોઈએ. જેમ હમણાં થોડા દિવસ પહેલા ઘી ગોળ કરીને હોટલમાં મિલાવટવાળી વસ્તુઓ, ખાદ્ય પદાર્થ મળ્યો હતો અને એને પણ સીલ મારી દીધા છે, કારણ કે આવી દવા લેવાથી પેશન્ટનું સ્વાસ્થ્ય સુધરતું નથી, એનું સ્વાસ્થ્ય બગડે છે.
જી જી. જી.
અને આમ દવા જો ના લે, આવી દવા લે, નકલી દવા લે, તો એનું તો મૃત્યુ થાય છે, કારણ કે એને કોઈ અસર થવા નથી.
બિલકુલ.
ઘણીવાર આપણો પણ અનુભવ છે કે ડોક્ટરને કહે, સાહેબ, આ દવા લઉં છું તો મને આની અસર નથી થતી, મારી ઉધરસ બંધ, મને છાતીનો દુખાવો બંધ ના થયો, મારી કિડની કામ કરતી નથી બરોબર. તો આવી બધી જે દવાઓ લેવાથી આ જે પેશન્ટોની ફરિયાદો છે એ ફરિયાદો એટલા માટે આવે છે કે ક્યાં તો આ દવા સબસ્ટાન્ડર્ડ છે અથવા તો આ દવા નકલી હોવાથી એને સજા થવી જોઈએ, એ દવાની તપાસ થવી જોઈએ, એનું પૃથ્થકરણ થવું જોઈએ.
જી. બિલકુલ.
સાયન્ટિફિક એને ડ્રગ ઇન્સ્પેક્ટરે એને લઈ અને એને સીલ કરી, એને પ્રોપર પ્રોસિજર એડોપ્ટ કરી અને આ દવા બંધ થવી જોઈએ અને આ ફેક્ટરીઓ બંધ થવી જોઈએ જો આવી હોય તો.
જી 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 બિલકુલ. હિમાંશુજી, આપણે જે પ્રમાણે વાત કરીએ એમ કે અત્યારે આના માટે કેટલીક જે આ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે, જે કડક કાયદા છે તેના માટે પાલન થવું જરૂરી છે. જશવંતજી, સમયની મર્યાદા છે, પરંતુ અહીંયા આગળ હવે આ જે લોકોના સ્વાસ્થ્ય ઉપર હવે અહીંયા ગંભીર પ્રશ્ન ઉઠી ગયો છે કે જ્યારે લોકો સ્વસ્થ થવા માટે આ દવા લેતા હોય છે, ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે જે આ દવા લેવામાં આવતી હોય, પરંતુ જ્યારે આ જ દવા નકલી જથ્થામાં ઝડપાય અને આ જ જે નકલી દવા નીકળે તો તેના સ્વાસ્થ્યને પણ ગંભીર અસર પહોંચતી હોય છે, તે જે દર્દી છે તે વધુ બીમાર થતો હોય છે, તેની આડઅસર થતી હોય છે. તો આ નકલી જથ્થો વધુ ઝડપાય અને વધુ આ જે નકલી જથ્થો જે બનાવનાર લોકો છે તેના માટે કડક કાર્યવાહી કરવામાં આવે, તો આ માટે ડ્રગ ઇન્સ્પેક્ટર દ્વારા અત્યારે કેટલી ઝડપી કાર્યવાહી કરવી જરૂરી બનશે?
ગુજરાતી ગુજરાતી. એકચ્યુઅલમાં જે રીતના પહેલા ગુજરાતની અંદર જે દવાઓના સેમ્પલ લેવાતા હતા તો 7-8% જેટલું સેમ્પલ ફેલ નીકળતા હતા. છેલ્લા 3 મહિનાથી સતત જે રીતના સેમ્પલ લેવાય છે તો અત્યારે 0.079% જેટલા જ ફેલ થાય છે. આ ફેક્ટરી પકડાઈ છે એ ખરેખર ફૂડના અધિકારીઓને ધન્યવાદ આપવા જોઈએ કે આવી રીતે ઘણી બધી વસ્તુઓ બીજા રાજ્યમાંથી આવતી હતી, અહીંયા જયારે ગુજરાતની અંદર આટલું કડક હોવા છતાંય જ્યારે આ ફેક્ટરી પકડાઈ છે એ ખરેખર ધન્યવાદના પાત્ર.
જી
બીજું, જે કઈ સેમ્પલ લેવા જોઈએ, જે તે ડોક્ટરો પોતે જથ્થો રાખીને જે વેપાર કરે છે એમના ત્યાંથી બી આ સેમ્પલ લેવા જોઈએ તો આનાથી અંદર બહુ મોટા પ્રમાણમાં સ્પુરિયસ દવાઓનું પ્રમાણ પકડાશે. તો આની અંદર આ એક કરવાની જરૂરિયાત છે, તો ખરેખર બહુ મોટું કૌભાંડ બહાર આવશે.
જી જી બિલકુલ. અને જેમાં આપણે વાત કરીએ એમ કે સરકાર દ્વારા પણ જે આ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે તેમાં તમામ જે દવાઓ છે તે તમામ દવાઓની પાછળ બારકોડ જે સ્ટીકર છે તે લગાવવામાં આવતો છે કે જેના થકી જે લોકો છે તે જાણી શકે અને બારકોડ સ્કેન કરીને જાણી શકે કે આ નકલી દવા છે કે અસલી દવા, તેનો તફાવત લોકો પણ આવી રીતે જાણી શકે તેમ છે. અને આના માટે હવે ડ્રગ વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા પણ જો ઝડપી આ કાર્યવાહી કરવામાં આવશે અને ક્યાંક કાયદાના અમલ કરી અત્યારે કડક કાયદાનું જે પાલન જો કરવામાં આવે તો ક્યાંક આ જે નકલી જથ્થો અત્યારે ઝડપાઈ રહ્યો છે તે બધી રીતે ઝડપાઈ જાય અને જે નકલી દવાઓ અત્યારે બજારમાં પણ પહોંચી ચૂકી છે તે જથ્થો પણ પાછો લેવામાં આવે. તો આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. Okay, thank you Himanshu.